બહાર તો ના લટકાવાય, એ મને રૂલ ખબર છે. તમે જે બહાર લટકાવો છો એ રોંગ છે.
એ બહુ હોશિયારી ઠોકવાની બંધ કર દે.
તમારું નામ શું છે? બેચ નંબર, નામ શું છે તમારું?
બસ તો પછી તારે શું કામ છે?
તમે બહાર આવીને ના લટકાવી શકો.
પોલીસ સ્ટેશન આવી જા, પોલીસ સ્ટેશન આવી જા.
કયો છે તમારું નામ? બોલી દો ખાલી સર.
અરે નીકળ ને તું અહીંથી.
ઓ સર, નામ બોલો.
એ જાઓ, બેઠ જાઓ, બેઠ જાઓ.
ઉભા રહો, ઉભા રહો, ગાડી નંબર
પોલીસ સ્ટેશન આવી જાઓ, આવી જા પોલીસ સ્ટેશન. તને બતાવે તું શું નામ છે.
બતાઈએ બતાઈએ. આ રીતે બહાર ના લટકા, આ રીતે બહાર લટકાવે, આ રીતે બહાર લટકાવે પાકું.
દાદાગીરી ગાડા તારે કાઢી નાખી તું. હા લટકા ભાઈ, ખુલ્લી ક્રેન છે. તારે થાય કરી લેજે, તારે થાય કરી લેજે.
આ રીતે બહાર ના લટકાવાય સર.
જાઓ દે બેટા. હા, એવું બનાવે છે દુનિયાભરનું.
હલો હલો, આવી રીતે મારવાનું કીધું ને, મેં ના પાડી છે, બરાબર?
ના તું પણ ઉતારી લે. ના
તો તમે એવું કેમ કહો છો કે ભાઈ તમે આવી રીતે ઇલીગલી છો, આમ છે તેમ છે? હા, અમે મેમો આલવાની ના પાડી નથી.
અરે પણ તું ડ્રેસમાં ક્યાં છે હોમગાર્ડ ની?
મેં તમને પણ મેં તમને એવું કીધું કે હું ચાલુ નોકરી ઉપર છું?
એ મેં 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 બનાવી દે.
મેં એવું કીધું તમને સાહેબ?
ચાલ હું આવું.
બરાબર, બનાવો મેમો, હું મેમો બનાવવા તૈયાર છું.
લાય
આજે કઈ માણસ છે તમારી જોડે? બધા પ્રાઇવેટ માણસ છે.
બધા છે મારા જોડે. અને તાર ભડાકો કરી લેજે.
અરે વાંધો નહીં સાહેબ, તમે તમે આવી રીતે કહો છો કે પ્રાઇવેટ માણસો, આ રીતે પ્રાઇવેટ માણસો, તમારે પ્રાઇવેટ માણસો છે, તમે કોઈ બીજાનું તમે નહીં રાખી શકતા.
કામ કરવાનું.
તમે બોલો છો એવી રીતે
લાવ મોબાઈલ લાય.
નાખો, વાંધો નહીં. હું ક્યાં ના પાડું છું? તમે સાતસોનો નહીં હજારનો નાખો, લો મેમો,
ભાઈ. એ
બરાબર?
આની ગાડી ચેક કર. બોલો
હા રે,
કઈ ગાડી છે બોલ.
આ એક ના આપને એકનું નાખ્યું.
કયું નાખ્યું?
હા, એક જ છે અત્યારે, નાખો, વાંધો નહીં.
બરોબર.
એક જ છે,
અમને આમની ગાડી કઈ છે?
આમની કઈ છે?
એક જ છે, એક જ. અમે બે એક જ ગાડી ઉપર હતા. એક જ ગાડી છે, એક જ ગાડી છે. આ રહી, અમે એક જ ગાડી ઉપર છે.
તારી અલગ નહીં.
આ રે ગાડી નાખો, વાંધો નહીં.
એટલે અમે બંને એક જ ઉપર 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 સાંભળો, ઉપર સાંભળો.
હવે બીજા જે હશે ને આવશે, વાંધો નહીં. હા, ચલણ નાખી દેવા દો ને, વાંધો નહીં, નાખી દેવા દો ચલણ.
આ ડાયું છે.
સાંભળે.
અરે ઇન્ચાર્જ, હજુ હું કહું છું,
હું તો નાખી દઈશું. બસ તો પછી
સાંભળ,
બરાબર?
હું પોલીસ છું, તું હોમગાર્ડ છે.
અરે ભલે, હું એવું નહીં કહેતા, હું હું હોમગાર્ડ ઉપર નહીં
એક જ રિપોર્ટ નો ગ્રાહક છે તું.
ઓય સાંભળ સાંભળ સાંભળ.
આવતો.
ના ના કઈ જરૂર નથી, રિપોર્ટ જ કરી દે નાનો.
હું અરે પણ હું હોમગાર્ડ ઉપર નહીં આવ્યો.
તારું કાર્ડ બતા, તારું કાર્ડ બતા પેલા તું લા.
હું હોમગાર્ડ અરે હું હોમગાર્ડ ઉપર નહીં આવ્યો, હજુ કહું છું ઇન્ચાર્જ, બરાબર?
બસ તો પછી તો ભાઈ તારી કોઈ સત્તા નહીં અહીંયા.
હું હોમગાર્ડ ઉપર નહીં આવ્યો, આમ માણસ ઉપર આવ્યો છું, આમ માણસ ઉપર આવ્યો છું, બરાબર?
નીકળે છે જ. હોમગાર્ડ ની વાતો ફરે છે.
હોમગાર્ડ ઉપર નહીં આવ્યો, હજુ કહું છું.
એક જ રિપોર્ટ ની માં પડી રાખી એનો.
હા, અરે બનાવી દો, હું તો કહું રિપોર્ટ બનાવ, બનાવી નાખો, પકડાતો નહીં રિપોર્ટથી.
ખોટી વાત કરો છો યાર. ને જાણે અહીંથી સાલા હોમગાર્ડ ની પથ્થર પાડે છે અહીંયા.
હા, તમે કેટલું કરો છો અમને ખબર પડે છે, બરાબર?
નીકળ નીકળ સાલા
બોલવાનું નહીં કે તમે કેટલા રિપોર્ટ, અરે કર દો રિપોર્ટ, અભી હાલ કરી દેવાનો.
સીધો ઘેર થઈ જશે.
બોલવાનું નહીં કે રિપોર્ટ કરું છું એમ.
જો તમારું વાહન ક્રેનવાળા લઈ ગયા અને જો તમે સવાલો પૂછ્યા તો તમારી હાલત પણ કંઈક આવી થઈ શકે છે. તમારો કોલર પકડી તમને ધધેડવામાં આવશે, કારણ કે અમારી પાસે એક નહીં પણ બે વિડીયો અમારા દર્શકોએ મોકલેલા છે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં લાગતા એક ટ્રાફિક ડિવિઝનના પોલીસ કર્મચારી શું બધા સાથે આવું કરતા હશે એ પણ એક સવાલ છે, કારણ કે કોઈ વ્યક્તિ તમને સવાલ કરે તો તમારે એમને સમજાવીને જવાબ આપવો જોઈએ. ગુસ્સે થવાનો શું મતલબ એ મને નથી ખબર પડતી.
અમદાવાદના એક નાગરિકે સવાલ કર્યા તો પોલીસ કર્મચારી ભડકી ગયા. બીજો વિડીયો એવો છે કે જેમાં એક હોમગાર્ડ જવાન અને એ જ પોલીસ કર્મચારીની બબાલ થઈ રહી છે, જેનો વિડીયો અમને હોમગાર્ડ જવાને મોકલ્યું છે અને કહ્યું છે કે અમારી સાથે પણ આવી રીતે ઝપાઝપી કરી હતી. અમદાવાદ ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ હવે તો જાગો, કારણ કે સામાન્ય જનતા તમારી પોલીસની ગાળો ખાવા કે દાદાગીરી સહન કરવા નથી બેઠી. ટ્રાફિકની ટોઈંગ ક્રેનમાં કેટલા વાહનો ભરી શકાય એ બાબતે અમે advocate mehul boghra સાથે વાતચીત કરી છે, આવો સાંભળીએ.
અહીંયા તકલીફ એ જ પડે છે કે જો વ્યક્તિ કાયદાનો ભંગ કરે, યાની કે નો પાર્કિંગમાં ગાડી મૂકે, તો એની ગાડી ટો થઈ જાય અને સ્વાભાવિક છે, થવી જ જોઈએ. પરંતુ શું એ ટોઈંગ ક્રેન છે એને ઓવરલોડમાં ચાલવાની કોઈ કાયદા દ્વારા પરમિશન આપવામાં આવે? તો કે નહીં. હું વાત કરું છું કાયદાની, તો Central Motor Vehicle Rules ninety three એ વ્હીકલના ડાયમેન્શનની વાત કરે કે ભાઈ જ્યારે બે ધરીવાળું વાહન હોય, જેટલી જેટલી પણ ટોઈંગ ક્રેન હોય એ બે ધરીવાળા વાહન કહેવાય, રાઈટ? તો એ એનો જે ઓવરઓલ ડાયમેન્શન છે એની બહાર લટકાવીને ગાડી રાખી શકે નહીં. મેક્સિમમ કેપેસિટી તો નહીં, પણ સુરત શહેરની વાત કરું તો ટોઈંગ ક્રેનમાં મિનિમમ છ ગાડીઓ રહી અને મેક્સિમમ જ્યાં સુધી એની લેન્થ હોય ત્યાં સુધી.
હમ
પરંતુ કોઈ પણ સંજોગોમાં ટોઈંગ ક્રેન હોય એ વાહનને બહારની સાઈડ લટકાવી શકે નહીં.
હમ
યાની કે અત્યારે અમદાવાદ શહેરમાં તો મેં એ બાબતે એક વિડીયો બનાવેલો છે, જેમાં મેં ટોઈંગ ક્રેનમાં જે લટકાવેલી ગાડીઓ હતી ખાલી કરાવેલી હતી.
જી હમ
તો કોઈ પણ સંજોગોમાં જે વાહનનું સ્ટ્રક્ચર હોય એની બહાર ગાડી ના કાઢી શકાય. અને મેં ઘણીવાર આવી ક્રેનો વડોદરા અને અમદાવાદ શહેરમાં જોઈ છે, સુરત શહેરમાં તો નથી ચાલતી અને અમે ચાલવા પણ ના દઈએ.
હમ
તો કેમ કે ત્યાં લોકો વિરોધ કરે તો પછી ખાલી ખોટા ડરાવા ધમકાવવામાં આવે, લોકો ડરી જાય, એટલે જ્યાં એમની ભક્તિ ચાલે છે કે વડોદરા અને અમદાવાદ શહેરની અંદર કેવું થાય છે કે ભાઈ ટોઈંગ ક્રેનો ચાલે રસ્તા ઉપર, તો રસ્તા ઉપર તો એ રીતે ચાલે કે આખો રસ્તો બ્લોક થઈ ગયો હોય.
હમ
હવે ડબલ લેનનો રસ્તો હોય, એક વાહન હોય, બે બાજુ ગાડીઓ લટકાવેલી હોય, તો આ તો અકસ્માતને આ લોકો નોતરતા હોય ને એવું લાગે આપણને ટોઈંગ ક્રેન.
હમ હમ
અને ટોઈંગ ક્રેન ભયજનક રીતે ચાલતી હોય તો મેમો તો ટોઈંગ ક્રેનનો બનવો જોઈએ.
હમ હમ
તો આ જે પણ પ્રોસેસ છે એ કાયદા વિરુદ્ધની છે. Central Motor Vehicle Rules ninety three એ વ્હીકલની બહારની સ્ટ્રક્ચરની સાઈડ ગાડીઓ લટકાવવાની ના પાડે, અને જેમ છતાંય જો લટકાવવામાં આવે તો એને ઓવરલોડ કહેવાય અને મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ચોરાણું વન એ મુજબ એમાં ફાઇન થઈ શકે.
બિલકુલ. મેહુલભાઈ, આ બાબતે કોઈ જાગૃત નાગરિક અથવા તો કોઈ પણ નાગરિક જો સવાલ પૂછે તો પોલીસ કર્મચારીને કેવો જવાબ આપવો જોઈએ?
પોલીસ કર્મચારીઓને એને નોર્મલ અને દેખો, આ તો કેવું છે કે ગુજરાતની અંદર આ પેટર્ન જ નથી અને ઈગો હર્ટ થઈ જાય જેવો તમે વિડીયો ચાલુ કરો એવો. હવે જેને કાયદાનું પાલન કરાવવું છે એ તો પછી વિડીયોની સામે હોય, ટીવીની સામે હોય કે મીડિયાની સામે હોય, એને શું ફરક પડે છે? એને તો કાયદા મુજબ ચાલવાનું હોય છે. પરંતુ કેમેરો ચાલુ થતા ઈગો હર્ટ થવાનું મુખ્ય કારણ એમ એ છે કે એને કોઈને કોઈ જગ્યાએ ખબર છે કે અમે કાયદા વિરુદ્ધ ચાલીએ છીએ, તો કાયદા વિરુદ્ધ ચાલે એમને તકલીફ પડે.
હમ
હકીકતમાં તો એને કાયદો ખુદ સમજવો પડે પેલા. જે કાયદો ખુદ જાણતો હોય એ બીજાને સમજાવી શકે. અને જ્યાં સુધી મને ખબર છે તો ટોઈંગ ક્રેનના જેટલા પણ ઇન્ચાર્જ છે એને ખુદને જ એ નથી ખબર કે અમારી ક્રેનો ખુદ ઓવરલોડમાં ચાલે છે.
અને જો કેપેસિટી ના હોય, એને ટૂંકમાં કહેવાય ને કે દંડની રકમ છે, આ એક એવું ઝડપી ખાતું છે કે પાંચ મિનિટમાં તમે ગાડી નો પાર્કિંગમાં મૂકો ને તો ગાડી ટો થઈ જાય.
જી. હમ.
કચરાનો ઢગલો હશે ને બે દિવસથી કોઈ વ્યક્તિ ફરિયાદ નાખતો હશે ને તો એ કોઈ ભરવા નહીં આવે, બરાબર?
જી. હમ.
તો તકલીફ જ આ છે કે કેમ કે આ ટોઈંગ કેનો છે, કાં તો ટેન્ડરથી ચાલતી હોય, કાં તો ટ્રાફિક પોલીસ ચલાવતી હોય, આમાં મલાઈ નીકળે છે, એટલે લોકોની મજા આવે એ રીતે ગાડીઓ ટો થાય છે.